નમસ્કાર khedut mitra, આજે તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના લખતર ગામે ઊભા છીએ. તો ત્યાં આપણે આજ દિવેલાના પ્લોટમાં પ્લોટ નિદર્શન માટે આવ્યા છીએ અને પાયામાં મેઘા કીટ વાપરેલી છે. તો મેઘા કીટ વાપર્યા પછી એમને શું રિઝલ્ટ લાગ્યું અને આ દિવેલા કઈ તારીખના વાવેતર કરેલું છે અને કેટલા દિવસના દિવેલા છે, આટલા સરસ દિવેલા થવા પાછળનું શું કારણ છે, એની માહિતી આપણે khedut mitra પાસે લઈશું. નમસ્કાર, શું નામ આપનું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ. શૈલેષભાઈ, આ દિવેલામાં તમે કયું ખાતર વાપરેલું છે?
મેઘા કીટ.
મેઘા કીટ. જે ટાઈમે તમે મેઘા કીટ વાપરી દિવેલામાં, એ ટાઈમે દિવેલાની શું પોઝિશન હતી?
ત્યારે દિવેલાની દોઢ ફૂટની હાઈટ હતી.
દોઢ એક ફૂટની હતી.
દોઢ એક ફૂટની.
દિવેલા આપણે કઈ તારીખના કીધા?
આઠ દસ બે હજાર ચોવીસ.
આઠ દસ બે હજાર ચોવીસ, એટલે લગભગ આજે નેવું દિવસ થયા દિવેલાના.
હા,
તો જે ટાઈમે તમે મેઘા કીટ વાપરી, દિવેલાની હાઈટ એકદમ નાની હતી.
નાની.
પછી બે પિયત આપ્યા પછી અત્યારે આ પોઝિશન છે.
હા, આવી.
તો તમને ગ્રોથમાં કેવું લાગ્યું દિવેલામાં?
ગ્રોથમાં બહુ સારું લાગ્યું અને દિવેલામાં ફૂટ પણ બહુ સારી દેખાય.
બરાબર, ફૂટ સારી છે, દિવેલાનો કલર સારો છે.
કલર સારો,
બરાબર. અને બીજું લિક્વિડ માઇક્રોન્યુટ્રન્ટ જે મેગા પાવર તમે છંટકાવ કર્યો એનું કેવું રિઝલ્ટ લાગ્યું?
એનું રિઝલ્ટ સારું.
સારું લાગ્યું. તો khedut mitra, તમે જોઈ શકો છો દિવેલામાં આજ કે નેવું દિવસના દિવેલા છે. લગભગ એવું કહેવાય છે કે પાછોતરા જે દિવેલા આપણે વાવેતર કરીએ દસમા મહિનામાં તો એની હાઇટ નહીં થતી, ગ્રોથ નહીં થતો. તો મેઘા કીટ વાપર્યા પછી આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. અને બીજું આપણી સાથે ભવાની એગ્રો લખતરથી ભરતભાઈ આપણી સાથે છે. તો ભરતભાઈ, તમે શું કહેશો આ?
આમાં મેગા કીટનું પ્રમાણ એકરે એક કીટનું પ્રમાણ હોય, પણ આપણે બે એકરે એક કીટ આપણે આપેલી.
બરાબર બરાબર
પણ એમાં તમે જોઈ શકો છો કે ફૂટ, દિવેલાની માળની સંખ્યા એ બધું વધારે છે.
બરાબર, વધારે. બીજું ભરતભાઈ, તમે બીજા ખેડૂતને પણ મેઘા કીટ આપી છે, બરોબર?
હા હા, આ બધા
પાયામાં જીરામાં આપેલી છે, વરિયાળીમાં આપેલી છે, તો એમાં રિઝલ્ટ તમને શું કેવું થાય કપાસમાં ને બધા એમ?
સરસ, ટોપ, ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું.
સારામાં સારું રિઝલ્ટ ખેડૂતોને મળેલું છે. તો khedut mitra, તમે જોઈ શકો છો કે દિવેલામાં મેઘા કીટનું રિઝલ્ટ. આ ઉપરાંત તમે બીજા પણ પાકમાં મેઘા કીટનો ઉપયોગ કરી અને સારામાં સારું રિઝલ્ટ લઈ શકો છો. નમસ્કાર.